લોકસભા ચૂંટણી તેમજ વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ચૂંટણી તંત્ર દ્વારા કામગીરીની શરૂઆત કરી દીધી છે. ચૂંટણી પંચ દ્વારા સરકારી મિલકતો પરથી તેમજ ખાનગી મિલકતો પરથી પોસ્ટર, બેનરો તથા પ્રચાર પ્રસાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી હતી. તેમજ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રૂપિયા 5.92 કરોડની વસ્તુઓ જપ્ત કરી હતી. સદગુરુ જગ્ગી વાસુદેવની ઇમરજન્સીમાં થઈ બ્રેઇન સર્જરી, ડોક્ટરોએ કર્યા માથું ફાટી જાય તેવો ખુલાસો. સદગુરુ છેલ્લા 4 અઠવાડિયાથી માથાનો દુખાવો અનુભવી રહ્યા હતા. ડોક્ટરોએ શોધી કાઢ્યું કે તેના મગજમાં મોટા પ્રમાણમાં રક્તસ્રાવ અને સોજો હતો, જેના પછી તેની સર્જરી કરવી પડી હતી. ગુજરાતના રાજકારણમાં નવા પક્ષની એન્ટ્રીથી હડકંપ. લોકસભા 2024ની ચૂંટણીની જાહેરાત થઈ જવા પામી છે, ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા મોટાભાગના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. આદિવાસી નેતા છોટુ વસાવાએ નવો પક્ષ ભારત આદિવાસી સેના નામના સંગઠનની સ્થાપના કરી છે. સંગઠનના હોદ્દેદારોની આગામી સમયમાં વરણી કરવામાં આવશે. રાજ્યમાં પહેલું હીટવેવ સૌરાષ્ટ્ર, કચ્છ અને પોરબંદરમાં નોંધાયું છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ વિસ્તારમાં 37 ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 5 દિવસ સૂકું વાતાવરણની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનું પ્રમાણ વધશે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમ ઉત્સવની શરૂઆત થઈ છે. જય રણછોડના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. રાજ્યભરમાંથી પદયાત્રા કરીને લાખો યાત્રાળુઓ ડાકોર પહોંચી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તો અને પદયાત્રીઓએ રણછોડજીના દર્શન કર્યા. સુરતના સિંગણપોર પોલીસ મથકની મહિલા કોન્સ્ટેબલે કરેલ આપઘાત મામલે નવો ખુલાસો થવા પામ્યો છે, જેમાં મહિલાને અન્ય એક પોલીસ કોન્સ્ટેબલ સાથે પ્રેમ સંબંધ હતો, જેના પગલે બંને વચ્ચે મનદુખ થયા બાદ મહિલાએ આ પગલું ભર્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું. લોકસભા ચૂંટણી સમયે વડોદરામાં 2 દિવસથી રાજકીય માહોલ ગરમાયો છે. શહેરમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લાગ્યા છે, જેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ અને ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે બેનરો કોણે લગાવ્યા તે દિશામાં તપાસ શરૂ કરી. આચાર્ય પક્ષને મોટો ઝટકો. ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ચૂંટણી મામલે હાઈકોર્ટે અરજી ફગાવી. મતદાર યાદીમાં નામ કમી કરાયા હોવાના આક્ષેપો સાથે આચાર્ય પક્ષે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે અરજી ફગાવતા મંદિરની ચૂંટણી યથાવત સમય યોજાશે. ભારતીયો દેશમાં પાટા પર બુલેટ ટ્રેન ક્યારે દોડશે તેની રાહ જોઈ રહ્યા છે. સૌથી પહેલા રૂટને લઈ રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી આપતા કહ્યું કે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન 2026માં પાટા પર દોડશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે ભારતની પ્રથમ બુલેટ ટ્રેન 2026માં તૈયાર થશે અને સુરતના એક સેક્શન પર દોડશે.
ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓના નમાઝના મામલે થયેલા વિવાદ બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો પણ હરકતમાં આવ્યા. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સાયન્સમાં હાલ 53 વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તમામ વિદ્યાર્થીઓની સલામતી માટે પોલીસે ખાનગી કપડામાં પેટ્રોલિંગની વ્યવસ્થા ગોઠવી.